અંકલેશ્વરમાં જે.બી મોદી કેન્સર સેન્ટર ખાતે અદ્યતન કીમોથેરાપી સેન્ટરનું લોકાર્પણ કરાયું હતું. રાજ્યના આરોગ્ય કમિશનર હર્ષદ પટેલના વરદ હસ્તે ત્રણ કરોડ સત્તર લાખ ઉપરાંતના ખર્ચે વિવિધ કંપનીના અનુદાનથી બનેલા અદ્યતન કીમોથેરાપી સેન્ટર પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે પેટ સીટી સ્કેન મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી દ્વારા સંચાલિત શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ જે.બી મોદી કેન્સર સેન્ટર ખાતે ગુજરાત રાજ્ય હેલ્થ કમિશનર હર્ષદ પટેલના વરદ હસ્તે કીમો વોર્ડનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આરોગ્ય કમિશનર માનનીય હર્ષદ પટેલ પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું કે ભરૂચ અને નર્મદા જિલ્લામાં વચ્ચે આ પહેલું કીમોથેરાપી સેન્ટર થપ- સ્થપાયેલ છે. આરોગ્ય કમિશનર માનનીય હર્ષદ પટેલે પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું કે ભરૂચ અને નર્મદા જિલ્લામાં વચ્ચે આ પહેલું કીમોથેરાપી સેન્ટર સ્થપાયેલ છે, જે લોકો માટે ખૂબ સરળ અને ટૂંકો રસ્તો થઈ ગયો છે. વિવિધ કંપનીઓ ડોનેશન આપતી રહે છે, જેથી મારો આગ્રહ છે કે ભવિષ્યમાં પણ લોકોની આરોગ્ય અને સુખાકારી ધ્યાનમાં રાખીને ડોનેશન આપતી રહેશે. શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના ટ્રસ્ટી કમલેશ ઉદાણી દ્વારા જણાવવામાં આવ્યું કે જે.બી મોદી કેન્સર સેન્ટરના વિકાસ માટે અત્યાર સુધી પિસ્તાલીસ કરોડ જેટલું અનુદાન મળી ચૂકેલ છે અને નિરંતર સમયે જયાબેન મોદી હોસ્પિટલ સેવા માટે તત્પર રહે છે અને ભવિષ્યમાં પણ રહેશે જ. જે.બી મોદી કેન્સર સેન્ટરનું નિર્માણ બે હજાર બાવીસમાં કરવામાં આવ્યું હતું. ત્યારથી લઈને અત્યાર સુધી ત્રણ હજારથી વધુ દર્દીઓને સેવા પૂરી પાડી આપવામાં આવેલ છે. ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે પેટ સીટી સ્કેન મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લાના કલેક્ટર તુષાર સુમેરા, ભરૂચ જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી પ્રશાંત જોશી, ભરૂચ જિલ્લાના જિલ્લા આરોગ્ય અધિકારી જે એસ ધુલેરા સહિત અનુદાન આપનાર વિવિધ કંપનીના પ્રતિનિધિ ડી કે રાણા, ડાયરેક્ટર, હ્યુબેક colours private limited, D કે રાય, સાઇટ હેડ, સજ્જન India limited, Parag Shah, vice president, Deccan fine chemicals India private limited, John Thompson, C S R હેડ, સ્પેન્સકો એડવાન્સિંગ હ્યુમેનિટી, રશ્મિ ડેલીવાલા, કુંદન ઉદાની ફાઉન્ડેશન, અશોક પંજવાણી, માનનીય secretary, Ankleshwar industrial development society, doctor Atmi Deliwala, deputy medical superintendent, Shrimati Jayaben Modi multi speciality hospital અને doctor Tejas Pandya, જે.બી મોદી કેન્સર સેન્ટર હેડ ઉપસ્થિત રહ્યા હતા. કીમો વોર્ડને બનાવવામાં સજ્જન ઇન્ડિયા લિમિટેડ દ્વારા બે કરોડ, હ્યુબેક કલર્સ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા પચાસ લાખ, સ્પેન્સ્કો એડવાન્સિંગ હ્યુમેનિટી દ્વારા પંદર લાખ, ડેક્કન fine chemicals India private limited દ્વારા પંદર લાખ, સોંગવોન speciality chemicals India private limited દ્વારા પંદર લાખ, ભરતભાઈ વિઠાની દ્વારા પંદર લાખ અને કુંદન ઉદાની ફાઉન્ડેશન દ્વારા સાત લાખ પચાસ હજાર રૂપિયાનું અનુદાન આપવામાં આવ્યું હતું.